જય માતાજી.
મિત્રો, તો અમે લાવ્યા છીએ નાસ્તો અને આજે ખેતરમાં નાસ્તો કરીએ, કારણ કે પિલ્લા ભાગતા હતા એટલા માટે. તો તમે પણ કરવો તો આવી જાઓ નાસ્તો.
જો પણ કુકરિયા પણ ઘણા બધા લાયા છે. બધાલાલનું પણ બોક્સ પણ લાવેલું છે. હા, જો માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો કે આજે હું ઘણા દિવસે ખેતરમાં ઓટો મારવા આવીશું. મેં કીધું અત્યારે જોતા કે એરંડા જેવા સાથે જેવા નહીં છે. મહિને ઓટો મારવા આવીશું. જો મારા એરંડા કેવા છે કોમેન્ટમાં જણાવજો. નહીં પાણી પાયું કે નથી કશું નાખ્યું નથી, એમને એમ ખાતર એને નાખ્યું. વગર પાણીના એરંડા છે પણ જબરજસ્ત છે. હવે ખાલી એક વરસાદ થઈ જાય ને તો કાફી જ છે ખાલી. અંદર પણ હુવા પણ વાસે, હુવા તો પણ નાના નાના હે બહુ, હજી પણ મોટા છે નહીં. જુઓ, આ હુવા છે નાના નાના. પણ માલી તો ચીવડી ચીવડી માલું હે, મોટી મોટી તો માલું છે. બિયારણ હતું એટલે મેળ આવી જશે. ને આ હે પાણી પાયેલા છે, પણ તો એરંડા કોઈ છે જ નહીં. તો મિત્રો, મેં આ રોહમીડેથી જેટલી બધી ફળી વેણી છે, આટલી બધી ફળી વેણી છે. ફળી પણ જેટલી બધી ફળીઓ આવે છે, જુઓ ફળીઓ જેટલી વળીએ પણ ખૂબ ફળીઓ આવે છે. એક બીજો છે, બતાવીએ. જો મિત્રો, ખોડ એટલું બધું બીજું છે, પણ મારા ગાયા માટે તો બહુ છે. આ એરંડા જો કેવડા કેવડા વધ્યા છે. સેટ દે તો ઝારનો પટો હતો એટલે ઝારનો પટો એમને પડ્યો છે, એમાં કશું વાયું નથી એટલે એમને એમ પડ્યું છે. એટલે અંદર ત્રણ દની ઝાર વાઢી રહ્યા, તોરણ નાખી દીધી અને એરંડા વાવી દીધા હતા. પણ હું આવી જબરશાહ છે. જો.